વરસતા જ વહીવટી તંત્ર કામે લાગ્યું છે. દ્રશ્યો બતાવીશ જે પ્રકારે અત્યારે અંબિકા કોમ્પ્લેક્સમાં જે રહેલા લોકો છે તેમનું અત્યારે આગળ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. જે લોકો બોટમાં ફસાયા હતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મહામંત્રી અપૂર્વ પટેલ, ધારાસભ્ય કલ્પેશ પરમાર સહિતના તમામ જે અધિકારીઓ છે તે આગળ પહોંચી ઉઠ્યા છે અને લોકોનું છે તે રેસ્ક્યુ કર્યા છે. સીધા ધારાસભ્ય સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ધારાસભ્ય શ્રી, ખેડાની પરિસ્થિતિ વણસી રહી છે, આપ પહોંચ્યા છો, શું કહેશો?
બસ હાલની આ પરિસ્થિતિ જે છે પાણીની અતિશય, તો યાર રેસ્ક્યુ કરીને બધા લોકોને બહાર કાઢીને મદદનો પ્રયત્ન કરીને ગામ લોકોના સંગઠનના લોકો આરએનડી એફઆરએફ બધા સાથે થઈ મળી આ બધાનો બચાવ કરી રહ્યા છે.
આ લોકોના રાહત ફંડ માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે? ફૂડ
વ્યવસ્થા થઈ છે. હાલ એક ફેર બચાવવાના પ્રયત્નો ચાલુ છે. એમને ખોરાક અને બધા બહાર કાઢીને બચાવવાના રાહત ફંડની વસ્તુ પછી.
ભાજપ મહામંત્રી અપૂર્વભાઈ પટેલ પણ છે. અપૂર્વભાઈ, જે પ્રકારે આપ રેસ્ક્યુ કરી રહ્યા છો, શું કહેશો?
પરિસ્થિતિ ખૂબ જ વકરી રહી છે, પણ ધારાસભ્યશ્રી, સંગઠન અને તંત્ર કામે લાગેલું છે અને સૌ તંત્રની મહેનતથી આ તમે જોઈ રહ્યા છો સી બ્લોક અને જે બ્લોકની અંદર પબ્લિક છે એ પબ્લિકને હટાવવાનું કામ અહીંયા આગળ ખૂબ જ ઝડપથી અમે ચાલુ કરી દીધું છે અને બધાને બહાર કાઢવાનો પણ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
બિલકુલ, એસડીઆરએફ ના પીઆઈ પણ આપણી સાથે. સાહેબ, આપની ટીમ આગળ આવી છે, કેવા પ્રકારની કામગીરી કરી રહ્યા છો?
અહીંયા આ કોમ્પ્લેક્સમાં ફસાયેલા 40થી 50 માણસોનો મેસેજ અમને મળ્યો હતો ખેડા કંટ્રોલ દ્વારા, એસડીઆરએફ કંટ્રોલ દ્વારા. તો અત્યારે અમે રેસ્ક્યુ ટીમ સાથે આવેલા છીએ, તો એમને નીકળવાની કામગીરી ચાલુ છે.
સાહેબ, કેટલા લોકોનો સ્ટાફ તમારો જોડાયો છે? કેટલી પાર્ટીઓ, કેટલા વ્યક્તિઓ?
અત્યારે અમારું એક પ્લાટૂન એટલે 26 માણસો અહીંયા આગળ છે જે આ કામગીરીમાં જોડાયેલા છે.
બિલકુલ કહી શકાય કે ખેડાની પરિસ્થિતિ વણસી રહી છે અને તેના જ લઈને આજે તમામ લોકો જે દ્રશ્યો બતાવીશ કે આજે જે અમુક લોકો છે, જે સિનિયર, તેમને અત્યારે પાણીની અંદર ઉતરવું ના પડે તે માટે જે બોટના ટ્રેક્ટર દ્વારા તેમનું સ્થળાંતર કરવામાં આવે છે. માતરના ધારાસભ્ય કલ્પેશ પરમાર પોતે આ લોકોનું સ્થળાંતર કરવાની કામગીરીમાં જોડાયા છે. દ્રશ્યો તમે જોઈ રહ્યા છો News18 Gujarati પર. આ જે પ્રકારે ખેડાની પરિસ્થિતિ વણસી છે તેને લઈને આ જે લોકો છે તેમને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એટલે સીધા બોટમાંથી તેઓને અહીંયાથી સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે. કહી શકાય કે જે પ્રકારે શેઢી નદીનું પાણી સતત વધી રહ્યું છે, હજુ પણ ખેડાના કેટલાક વિસ્તારોમાં પાણી ઘૂસવાની સંપૂર્ણપણે શક્યતા છે, ત્યારે વહીવટીતંત્ર પણ અત્યારે અહીંયા કામે લાગતું જોવા મળ્યું છે. એટલે એવું ચોક્કસથી કહી શકાય કે જો હજુ ઉપરવાસમાં વધારે વરસાદ પડે છે તો ખેડાની સ્થિતિ વણસી શકે છે. Umang Patel, News18 Gujarati, Kheda.